જુઓ મિત્રો, આ શું છે જુઓ. અમારા વિક્રમભાઈ અહીં કંઈ ગોતે છે. અહીં કંઈક છે પણ, હા, બહુ મોટું જનાવર લાગે, બહુ મોટું છે. જુઓ, હા, બહુ મોટું જનાવર છે. પણ ના ના, તો મધ છે મારા બેટા. અને મધ જો લેવા માટે કંઈક કરે છે ખરા. જો રૂમાલ બુમાલ બાંધ્યો છે અને તૈયાર થાય છે. તમે જુઓ, છે ને,
મોડો બોળો બાંધીને
મોઢે બાંધ્યું છે અને હવે તૈયાર થાય છે એવું લાગે છે. પણ મારે ભાગવું પડશે, કારણ કે એ તો સલાહ ખોટી દેવાના છે. જો એ એટલે મધ લેવું હોય તો આમ બોલાવજો તમારે. અને મધ લેવા માટે જુઓ એ કરે છે, એટલે હું અહીંયા ભાગવાનો જ છું. એટલે ચાલો પછી બતાવું. એટલે જો અહીંયા ઉઠીને બેસી ગયા છે. તો જો હું તો ભાગ્યો. જો આવે છે, જો એ લઈને આવી જાય. જુઓ છે ને, એ છે ને, એટલે ખાવું હોય તેને આવી જજો, તમને
લીના આવી જજો એ.
બા પેલું નીચે ભાડું હે.
બતાવું. ઓહો, છે ને,
બોથો જ કરી લીધો. હા,
છે ને, જેને ખાવું હોય તેને આવી જજો, છે ને.
લાવ લા, ખાઈ લઈએ થોડું.
એટલે
મારે થોડુંક ફટાફટ કરું કે
છે ને, એટલે મધ ખાવું હોય તેને આવી જજો.
આવી જા અમે,
હે જો આવી ગયા,
બહાર ગરમી થઈ ગઈ.
આવી જા અમે
આવી ગયા.
આવી
ખાવા માટે.
હા
જામી, અમે આવી ગયા.
હા, છે ને, એ એને નહીં ભાવતું.
આને નહીં ભાવતું પણ એમથી બેહી રહી છે.
ખાવાનું કેવું કના ભાવ?
આ લેવા વાળા આવી ગયા, આ બધા આવી ગયા.
અલુ પણ ડદરેલા
હલો ડરેલા. હલો, હે મારું લુગડું પકડેલા
કાકી ખોળો ચાલે
એટલે હાલો, જેને ખાવું હોય તેને આવી જજો
કોણ કરે?
લે આયા તારે
મધ ખાવા. હાલો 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 હાલો.
કઈલા તે તે ટાન મેલી ઓલે તે ગાપસા.
હા, બે
તે બેને કહ્યું તો કે
બે ટીપા મોકલાવું મારા વાલા, મધ મધ મોકલાવું.
હલો ડરે લુગડા પર ડરે.
હે,
હલો અસર ડરી જવાનું.
બે ટીપા, બે ટીપા હો, વધારે નહીં, બે ટીપા, બે બે ટીપા બધાના ભાગમાં આવશે. એટલે કમેન્ટ કરજો. હાલો,
કેવો બાઈ ગયો મન ખાવા મને મોકલાવેલા એમ કે હે.
હા, એ તું આવી જાય હવે.
અમારે પેલા મધના શોખીન
બે બે ટીપા મોકલાવું. હે, બે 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 જ, વધારે નહીં.
પેલા બુડા
હા, હમ,
દહેક ટીપા એ વેલાય ખા.
હાલો હાલો.
હમ
જબરો ખાય એમ કે હે.
મધ ખાવાની બહુ મજા આવે, બહુ ગળું લાગે પણ. હા, બહુ ગળું લાગે. હમ
આંગળા સારી સારી ખાય છે, બહુ ગળું લાગ્યું ને.
હમ હમ બહુ સારું લાગ્યું. હું લાવ્યો ને એટલે આ બધા મફત ત્યાં છે.
પેલું બધું નીચે તું જ જાલી જાલી ખાલા નહીં તો દે.
નહીં ખાવું મારે કઈ.
હમ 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 બહુ મજા આવી. હમ.
દાડી.
હમ.
લાકડું એટલે સુઈ સુઈ ખાજો.
હમ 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 બહુ મજા આવી.
હલો, આખું લાડ દાળ ચાલીને બાઈ જો મોડવટી જો ને.
હમ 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 ભારે
લાકડું લાકડું ખાજવાના યો આજે.
દાળ ખાવાનું કે આકડું કાચવાનું.
મજા આવી, ભારે. હા,
મેં રાધે એના કમાના ખા.
લેવ હવે, લેવ, આ તમારું.
થઈ ગયું હવે.